તો નમસ્કાર ખેડૂત મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં સર્જાઈ રહેલા સાયક્લોન એટલે કે શક્તિ વાવાઝોડાની અપડેટ વિશે, તો આગામી માવઠાની અપડેટ વિશે, આ ઉપરાંત આગામી ચોમાસાની અપડેટ અને વાવાઝોડું તેમજ વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. હવામાનને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, સૌપ્રથમ બંગાળની ખાડીમાં સર્જાવા જઈ રહેલા શક્તિ વાવાઝોડાની અપડેટ ઉપર એક નજર કરીએ તો ભારતીય હવામાન વિભાગે મંગળવાર એટલે કે તેર મેના રોજ બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાવાની શક્યતા અંગે ચેતવણી જારી કરી છે. આ સંભવિત Cyclone Shakti હજુ સુધી સર્જાયું નથી, પરંતુ હવામાન શાસ્ત્રીઓ અને પ્રાદેશિક હવામાન મોડેલ અનુસાર તેના સર્જાવા માટે પરિસ્થિતિઓ વધુને વધુ અનુકૂળ બની રહી છે. મિત્રો, એક રિપોર્ટના જણાવ્યા પ્રમાણે Cyclone Shakti ત્રેવીસ મેથી લઈને અઠ્યાવીસ મેની વચ્ચે સર્જાઈ શકે છે, કારણ કે સોળ મેથી લઈને બાવીસ મેની વચ્ચે પૂર્વ મધ્ય બંગાળની ખાડી ઉપર એક નીચા દબાણનું ક્ષેત્ર બનવાની સંભાવનાઓ છે. આ દરમિયાન બાંગ્લાદેશના હવામાન શાસ્ત્રી મોસ્તફા કમલ પશાવે ફેસબુક ઉપર પોસ્ટમાં લખ્યું હતું કે સોળ મેથી લઈને અઢાર મે દરમિયાન બંગાળની ખાડીમાં એક ચક્રવાત બની શકે છે, જે આ મહિનાના અંતમાં ચક્રવાતી શક્તિમાં ફેરવાઈ શકે છે. જોકે ભારતીય હવામાન વિભાગે તેની પુષ્ટિ નથી કરી અને કહ્યું છે કે જો આ સિસ્ટમ ચક્રવાતમાં ફેરવાશે કે નહીં તેની આગાહી કરવી હજુ ખૂબ જ વહેલું ગણાશે. મિત્રો, તેર મેના રોજ હવામાન વિભાગે પુષ્ટિ કરી હતી કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું દક્ષિણ બંગાળની ખાડીમાં અંદમાન સમુદ્ર, નિકોબાર ટાપુઓ અને ઉત્તર અંદમાન સમુદ્રના કેટલાક ભાગોમાં આગળ વધી ગયું છે. વધુમાં એજન્સીએ એ પણ નોંધ્યું કે અંદમાન સમુદ્ર ઉપર એક ઉપલા ચક્રવાતી પરિભ્રમણ છે, જે આગામી દિવસોમાં તોફાનના વિકાસને પ્રોત્સાહન આપી શકે છે. મિત્રો, આઈએમડીએ બારથી લઈને સત્તર મે દરમિયાન દિલ્હી હોય કે પંજાબ, હરિયાણા, પૂર્વ રાજસ્થાન, હિમાચલ પ્રદેશ અને મધ્ય અને દક્ષિણ ભારતના કેટલાક ભાગોમાં વાવાઝોડા અને ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, ત્રિપુરા, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને સિક્કિમ સહિત પૂર્વોત્તર રાજ્યોમાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો, કર્ણાટકના ઘણા જિલ્લાઓ માટે સોળ મે સુધી યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ચોમાસા પહેલાંના વરસાદની શક્યતાઓ છે. મિત્રો, કોલકાતામાં આંશિક વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ અને સાંજે વરસાદ, તોફાન પણ આવી શકે છે. ઉત્તર પશ્ચિમ ઉત્તર પ્રદેશ, પશ્ચિમ રાજસ્થાન, ઉત્તર પૂર્વી આસામ ઉપર ચક્રવાતી પરિભ્રમણ ઉપર નજર રાખવામાં આવી રહી છે. આ સમયે દરેક વ્યક્તિએ ખાસ કરીને કર્ણાટક અને અન્ય સંભવિત અસરગ્રસ્ત વિસ્તારોમાં હવામાનમાં થતા ફેરફારો પ્રત્યે સતર્ક રહેવું જરૂરી છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી વરસાદ અને વાવાઝોડાને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે સૌરાષ્ટ્રમાં પંદરથી લઈને ઓગણીસ મે દરમિયાન ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે રાજ્યમાં આજથી એટલે કે પંદર મે દરમિયાન વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આજે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. તો પંદરથી લઈને ઓગણીસ તારીખ દરમિયાન જૂનાગઢ, ભાવનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ અને પોરબંદરમાં ભારે વરસાદની શક્યતાઓ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે કૃતિકા નક્ષત્ર દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદ પડી શકે છે. આગામી પચીસ મેથી લઈને ચાર જૂન વચ્ચે અરબી સમુદ્રમાં સિસ્ટમ બને તેવી શક્યતાઓ છે. આ દરમિયાન અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. આગામી અઠ્યાવીસ મેથી લઈને ચાર જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં અલગ અલગ ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. મિત્રો, આવતીકાલથી અંદમાન નિકોબાર ટાપુઓ પર ચોમાસું બેસી ગયું તેવી શક્યતા તેમણે જણાવી છે. હવે દર્શક મિત્રો, ચોમાસું બે હજાર પચીસની અપડેટ ઉપર એક નજર કરીએ તો હવામાન ખાતાએ જણાવ્યું છે કે આ વખતે રાજ્યમાં ચોમાસું પાંચથી લઈને સાત દિવસ વહેલા પહોંચી શકે છે. ગુજરાતમાં પ્રી મોન્સૂન પ્રવૃત્તિઓ થઈ શકે છે. ત્રેવીસથી લઈને ત્રીસ મે દરમિયાન ઘણી જગ્યાએ પૂર્વ ચોમાસાની ગતિવિધિઓ થઈ શકે છે. હવામાન વિભાગે આજે અને કાલે રાજ્યમાં હળવો વરસાદ પડવાની આગાહી કરી છે. કેરળમાં આ વર્ષે સોળ વર્ષ બાદ ચોમાસું જલ્દી પહોંચવાનું છે. સામાન્ય રીતે કેરળમાં ચોમાસાનો આગમન સમય પહેલી જૂન છે, જે આપ સૌ સારી રીતે જાણો છો. પરંતુ આ વર્ષે ચાર દિવસ પહેલાં એટલે કે સત્યાવીસ મેના રોજ કેરળમાં ચોમાસું પહોંચવાની શક્યતાઓ છે. ત્યાંથી ચોમાસું આખા દેશમાં ખૂબ જ ઝડપી ગતિએ આગળ વધશે. હવામાન વિભાગે વધુમાં ઉમેર્યું કે આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું ગુજરાતમાં સમય કરતાં વહેલા પ્રવેશ કરે તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં સામાન્ય રીતે ચોમાસાનો આગમન સમય પંદર જૂન હોય છે. જોકે આ વર્ષે ચાર દિવસ પહેલાં એટલે કે દસ કે લઈને અગિયાર જૂનની આસપાસ પહોંચી શકે છે. મિત્રો, બાર જૂનની આસપાસ તેની અસર ગુજરાતમાં જોવા મળવાની પૂરેપૂરી શક્યતાઓ છે. એટલું જ નહીં, ખૂબ જ ઝડપે આખા રાજ્યને કવર કરી લેશે. મિત્રો, સોળ મેની આસપાસ દક્ષિણ મધ્ય બંગાળની ખાડી ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાના સંકેતો છે. આનાથી ચોમાસાની તાકાત અને ગતિ બંનેમાં વધારો થઈ શકે છે. મિત્રો, તેની અસરને કારણે શ્રીલંકા, મધ્ય બંગાળની ખાડીમાં ચોમાસાનું આગમન છવ્વીસ મેની સામાન્ય તારીખ પહેલાં થઈ શકે છે.